નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે વાર છે સોમવાર અને આજે છે એકાદશી. બધાને એકાદશીની શુભકામના. અને જો અત્યારે સવારમાં મારે જવાનું છે, કાલે મારા રાંદલ માતાનું પૂજન હતું, કથા હતી, રાત્રે મોડો આવ્યો એટલે અત્યારે સવારમાં જવાનું છે મારે અત્યારે ઉત્થાપન કરવા માટે. તો જતાં પહેલાં તમને પહેલાં આજના ભગવાનના આજના દર્શન કરાવી દઉં. આજના ભગવાનના દર્શન મા ભવાનીના. અને અત્યારે વાગ્યા છે અત્યારે સાડા પાંચ, હજી પોણા છ આગળ પૂજા ને બધું કરીને પછી નીકળશું, અહીંથી જવાનું છે. અને જો મારા ભાઈ અત્યારે સવારમાં વહેલા વહેલા અત્યારે અહીં આવી ગયા છે, પણ તોય મેં લાઇટ તો કરી છે, હવે ઉઠે નહીં તો સારું. આખી રાત પાછા તોફાન કર્યા છે ને એવું બધું છે. અને જો મારા ભાઈ અહીં બેસી ગયા છે હિંચકાવા માટે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ અને અગિયારસ ના રાજાથી જય શ્રી કૃષ્ણ.
હા, અને જો અત્યારે સવાર વહેલી વહેલી આજ તો ડ્યુટી ચાલુ થઈ ગઈ છે.
હા, તો એ ભાઈ પણ રાતે દોઢ વાગ્યા સુધી જાગ્યા છે, રમતા હતા.
હે ને? હા, એટલે ભાઈ જો અત્યારે રગડા ભાઈ હુતા છે શાંતિથી. અત્યારે સવાર હુવાની મજા આવે છે.
અત્યારે મજા આવે સુવાની,
હા, અત્યારે બધું એવું બધું છે. જો અત્યારે બધી હે ને, હા એવું છે, ઠીક, રેમા કરે એમ ને છે,
રાતે જાગવાની મજા આવે છે. હા, રમે પાછું રમવા રમવા રમે તઈ બહાર નીકળવું હોય રાતે આમ હાલે તઈ હવે બધી ખબર પડે છે.
એવું છે.
હવે બાવણું બંધ હોય ને તો કે આ ઉઘાડી એમ આમ આયા હોય આ હોલમાં બહુ ગમે એટલે કે આમ હાલ બહાર એમ.
હમ, અહીંયા આવું હોય છે, સમજાઈ ગયું છે, સમજાઈ ગયું છે, એ રીતનું છે. જો અત્યારે બાઈને હિંચકાવાનું ચાલુ છે અને અત્યારે બધા પોતપોતાના કામમાં જે છે, અને નાવા ધોવાનું બધા હાલે છે, નાના મોટા કામકાજ બધામાં છે, પૂજા અને એવું બધું કરે છે. તો ચાલો ચા પાણી પીને ત્યાં નીકળી આવીને પછી નાસ્તા પાણીને બધું કરશું. તો આવવાનો સમય થઈ જાય પાછો, પછી નાસ્તાને એવું કરશું. કદાચ એક જગ્યાએ બીજે બીજે પણ જવાનું છે, તો નાસ્તો તો નાસ્તો આજ તો ક્યાં થવાનું છે કા, આજ તો અગિયારે છે એટલે ચા પાણી પી નીકળવાની વાત છે અને જવાનું છે.
અત્યારે
પાછું બીજી જગ્યાએ હોત ને કદાચ આવવામાં અગિયાર સાડા અગિયાર બપોરે થઈ જશે. તો મળીએ બપોરે, ત્યાં સુધી તમને જાગોને બધા આગળ આવશે, પૂજા પૂજા કરીને પછી તમને બહાર મળશે ને બધાને વાતચીત કરશે. મિત્રો અત્યારે વાગી ગયા છે બે અને આજે તો બધાને ખ્યાલ છે કે એકાદશી છે, એટલે ભગવાનને જો એકાદશીનો થાળ ભગવાનને અર્પણ કરી દીધો છે. ખીચડી ને કેળા ને વેફર ને તીખી મૂળી ને બધું અર્પણ કર્યું છે, માંડવીના દાણા અને ભગવાનને કે જમવા પધારો. અને જો આ બાજુ બધા બેસી ગયા છે, થઈ ગયું છે થોડુંક મોડું. હેઠે આવ્યો છે માલ, એટલે ચેકિંગમાં હતા બધા નીચે, ત્યાં માલ હાલતો તો ચેક થઈ ગયું, બાકી રહ્યું ચાલુ છે ને. હા, અને હજી એડિટિંગ ને બધું પતાવી જો વિડીયો મૂકીને બધા જમવા અહીંયા બધા પ્રસાદ લેવા ફરાળ કરવાનું છે.
ફરાળ છે,
હા, આજ તો ફરાળ છે એકાદશી.
મારે જમવાનું છે.
હા, જમવાનું કે છે નહીં. અને ભાઈ ગયા છે ઓલી રૂમમાં અને બેનો ગઈ છે બધી બે ભણવા માટે. હેતુભાઈ કઈ નીચે આવ્યા નથી, બધું જો બંધ રાખ્યું છે. ધૂળ બહુ ઉડે છે, બધાના ગળા પકડી લીધા છે, હદ બાર એટલી આમ સિમેન્ટ ભેગી ઉડતી હોય એવું બધું થઈ ગયું છે. એટલે બધાને કાલે અમારે આસ્થાબેનને બહુ ઉધરસ હતી કાલે, નકર ત્યાં નથી કાંઈ ખાધું પીધું, પણ ધૂળની જ એટલી બધી એલર્જી ત્યારે બધું થઈ ગયું છે. તે ઉધરસ આખી રાત કાલે આવી બે અઢી વાગ્યા સુધી હેરાન કર્યા બધાને. સવારે વળી સારું હતું, વાંધો નહોતો ને
તો દવા કાઢી
એમ નહોતો આવતો ને, વાંધો નહોતો.
ત્યાં આવે ચડવું હોય તો ચડે, પછી થાય તો ત્યાં સુધી આવે કોઈ.
એવું હતું ને. હમ એટલે એવું બધું હતું.
ત્યાં તો નહીં ચડે.
હા, કારણ કે ધૂળ જ એટલી ઉડતી હતી ને આ એટલી બધી ધૂળ ઉડે છે ને, આમ પોતા નાન કરવા તો એક સેકન્ડમાં પાછું બધું ભરાઈ જાય, પગમાં જ ચોટવા છે એટલું બધું છે.
ગમે એટલું કરો તો
એટલે હમણાં બધાની એલર્જી બધું છે, એટલે બધું ખાવા પીવામાં ધ્યાન રાખવું પડે એમ છે. ઠીક છે, ચાલો ફરાળ કરી લઈ. તમે ચાલો બધા એકાદશીનું ફરાળ કરવા.
તો બસ જો અત્યારે તો વાગી ગયા છે આઠ અને અમારા અહીંયા રસોઈની તૈયારી કરી છે. રસોઈમાં તો જો શાક ને પૂરીનો લોટ ને એવું બધું બંધાઈ ગયું. હું ગયા હતા નીચે, થોડું કામકાજ હતું એટલે. અને આ બાજુ જો મમ્મી બનાવે છે ફ્રૂટ સલાડ. ને આજે તો અગિયારસ છે એટલે જો લોટ બંધાઈ ગયો, અહીંયા થઈ ગયું શાક. પપ્પા લઈ આવ્યા શાકભાજી, તે એ બધું ધોયું ને એવું ચોળીને એવું બધું લઈ આવ્યા. ને મમ્મી ફ્રૂટ સલાડનું ફ્રૂટ ને એવું સુધારતા હતા બધું.
હા, જો બની ગયું.
હા
આગળ મીના માસી ફોનમાં કીધું ને ફ્રૂટ સલાડ બનાવ્યું એમ, તો મીના માસી કે અમે આવી હતી ખવડાવીશું.
હા હા,
કે મેં કીધું વીડિયામાં જોઈ લેજે.
જોઈ લેજો,
કે વીડિયામાં જોઈ છે, પણ કે ખવડાવો તો થાય ને.
હા, ખવડાવો તો થાય ને.
મેં કીધું આ આવશે તે ફ્રૂટ સલાડ ખવડાવી દેવી.
ફ્રૂટ સલાડ બનાવશું. હા
હા, આ સંભારો જો આ સુધારું છું.
હા, કાકડી ને એવું બધું સુધારે.
કાકડી સુધાર નાખી, શાક, પૂરી, અગિયારસ નું ફરાળ.
હવે પૂરી વા હા ફરાળ પૂરી એક બાકી છે તો હમણાં.
હા, છોકરાને ભાવે ને ફ્રૂટ સલાડ એટલે વધારે બનાવીએ.
હા, ફ્રૂટ સલાડ. હા,
સવારનું કરી નાખ્યું હતું એટલે ઠંડુ મસ્ત બની ગયું.
ઠંડુ થઈ ગયું.
હા, ઠંડુ સરસ લાગે.
હા,
અત્યારે ગરમ હોય ને ભાવે નહીં, આ ઠંડુ ભાવે.
ગરમ ન ભાવે.
સવાર બનાવી મૂકી દીધું હતું ફ્રીજમાં, અત્યારે ફ્રૂટ નાખી દીધું.
હા હા. અને આ બાજુ અમારા ભાઈ, એ બાબા તારું ધ્યાન અહીંયા હતું, અહીંયા જ હતું.
હા, તું પીવે કે મોટી મમ્મી મને કઈ પૂછતા કેમ નથી કે
પી લે પી લે, પൂ પી લે હો, પી લે, પી લે, પછી પછી પૂ પી લે પેલા. હા હા. અને અમારે બેનું કરે છે લેસન, આ દુર્વા લેસન કરે, નાસ્તા બેન ટીવી જોવે, એવું બધું છે. હિતુ નાસ્તા ને બસ હવે છે એક બાકી પૂરી, તો પૂરી થઈ જાય પછી હાલો તમે લોકો ફરાળ કરવા. અને અમે ફરાળ કરી લઈ, અને અમે ફરાળ કરી લઈ. હા હે ને,
મહાદેવ કે
રાધે રાધે કરતો ભાઈ.
રાધે રાધે કરતો ભાઈ, આમ જો રાધે રાધે કરતો, રાધે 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 કર, રાધે રાધે કરતો, રાધે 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 રાધે
એમ ત્યાં ક્યાં જઈશ તું બે હાથ કરીને? એને મીડિયામાં
વીડિયો જાવ છે
રાધે રાધે રાધે.
અંદર આવવું હોય એ કંઈક આમાં અંદર જવાનું છે કા ભાઈ?
પાછો નીલકી જોયો, ટીવી ચાલુ હોય જોવે.
ના જોવે ને.
આમાં કઈ જવાતું હોય છે અંદર? ક્યાંય જવાતું હોય છે?
તો બસ હાલો અમે લોકો હવે પૂરી બાકી છે પછી ફરાળ કરી લઈએ. તમે હાલો ફરાળ કરવા.
મને કોઈ બતાવો મારો લાલ, કાનુડો મારો ખોવાણો, મારા પેટમાં પડી છે ફાળ, કાનુડો મારો ખોવાણો. સવારે વેલો ઉઠી એ તો ગાયો ચરાવા જાય, ઠંડે પાણીએ નાયને રે, એ તો ઠંડી રોટી ખાય. કાનુડો મારો ખોવાણો, મને કોઈ બતાવો મારો કાન, કાનુડો મારો ખોવાણો. આખો દિવસ ગાયો ચારી તો સાંજે આવે ઘેર, ગોવાળિયાની સંગ મારે ઈ તો કરતો લીલા લેર. કાનુડો મારો ખોવાણો, મને કોઈ બતાવો મારો કાન, કાનુડો મારો ખોવાણો. વનમાં એકલો ક્યાં હશે ને થઈ ગયો અંધકાર, વાઘ વરુથી બીજશે રે, મારા દિલડામાં થાય ધબકાર. કાનુડો મારો ખોવાણો, મને કોઈ બતાવો મારો કાન, કાનુડો મારો ખોવાણો. દૂધ કઢીને રાખ્યા ને ખંતે રાંધી ખીર, માખણ મિશ્રી જોધરું રે, જ્યારે જમશે હળદર વીર. કાનુડો મારો ખોવાણો, મને કોઈ બતાવો મારો કાન, કાનુડો મારો ખોવાણો. માતા આવ્યા ડેલીએ ને દીધો કાનાને સ્વાદ, હતો ગોપીઓના ઘરમાં રે, ત્યાંથી નીકળ્યો બંસીનો સાથ. કાનુડો મારો ખોવાણો, મને કોઈ બતાવો મારો કાન, કાનુડો મારો ખોવાણો. કાનો આવ્યો ડેલીએ ને લાગ્યો માતાને પાય, માતાએ લીધા મીઠડા રે, તને ખમા ખમારે મારા લાલ. કાનુડો મારો ખોવાણો, મને કોઈ બતાવો મારો કાન, કાનુડો મારો ખોવાણો. શાંતિ થઈ છે માતને ને ચાપ્યો રુદિયાની સાથ, માતાએ જયને ફેરવો રે, શ્રી કૃષ્ણની માથે હાથ. કાનુડો મારો ખોવાણો, મને કોઈ બતાવો મારો કાન, કાનુડો મારો ખોવાણો. શ્રી કૃષ્ણની ગાયત્રી જે ગાયે નરને નાર, કર જોડી કરું વિનતી રે, અમને દેજો શ્રી વ્રજમાં વાસ. કાનુડો મારો ખોવાણો, મને કોઈ બતાવો મારો કાન, કાનુડો મારો ખોવાણો. મારા પેટમાં પડી છે ફાળ, કાનુડો મારો ખોવાણો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, મારી બા આપણને કાનુડાનું બહુ મસ્ત બધાને ભજન સંભળાયું અને આશા કરું છું કે તમને બધાને ગમ્યું હશે. અને મારે બે બહેનો જો આજે લેસન વહેલું વહેલું થઈ ગયું એટલે કાલે સ્કૂલે પાછું કંઈક બનીને જવાનું. તારે જવાનું છે કાલે? તારે જવાનું છે? તારે શું બનવું?
મારે બેનને ખાલી વ્હાઈટ કપડા, મને ખાલી વ્હાઈટ કપડા અને દુપટ્ટો ને આવું પહેરી.
એવું એનું માળા પહેરીને બધું કે માતા પાર્વતી બનવાનું છે.
એ પાર્વતી માતા.
માતા પાર્વતી નહીં, વ્હાઈટ કપડા અને વચ્ચે દુપટ્ટો
તો આ એટલે એ જ આ એ તાર ટીચરે કીધું, એવું જ
હા, પણ એ એવું જ બેન, એવું જ કરવાનું.
બ્લેક છે ને, બ્લેક કલરનો દુપટ્ટો.
કીધું, એવું પહેરવાનું છે.
પછી અહીં અંબોડો વાળવાનો.
આ રુદ્રાક્ષની માળા કોણે પહેરાવી હાથમાં?
મેં પહેરાવી.
એવું છે તે
હજી બીજા હાથમાં પહેરવાની, ડોકમાં પહેરવાની.
આ વચ્ચે પોની વાળું ને એમ કીધું
હા
એવું કીધું ટીચરે
તો આવું લઈ લેજે ગોટું.
છે. એટલે કાલે માતા પાર્વતી બની જવાના, શિવરાત્રી છે એટલે શિવરાત્રીના દિવસે કદાચ રજા હશે કા?
હા,
હા,
કાલે રજા છે.
કાલે પરમ દિવસ.
સ્કૂલમાં રજા છે પરમ દિવસે, એટલે કાલે મને લાગે લોકો કાર્યક્રમ કરવાના છે, એમાં બેન અમારે રહ્યા છે. તો ચાલો વહેલા વહેલા એ લોકો સુઈ જાય. અમારા ભાઈ જ ઉપરથી હાથ મારતા મારતા આવે છે, હિતુભાઈ રમવા હાટું, એ પેલા બેને સુવડાવી દે. તો આ બ્લોગને પૂર્ણ કરી કાલે ફરી મળીશું નવી મસ્તી સાથે, વાતો સાથે. તો અમારી ચેનલને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં તમારો જવાબ આપજો, પ્રેમ આપજો, સહકાર આપજો, સરકારની સહકાર
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, જો પ્રેમ આપજો, સરકાર આપજો. તો તમે નવા છો તો યુટ્યુબમાં તો નું ભૂલતા નહીં.
શેર કરવાનું.
તો આજ માટે એટલું. આવજો, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
લાઈક કરવાનું ભૂલતા નહીં.
ચાલો તો આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ, ભારત માતા કી આવજો.
ગુડ નાઇટ. જય. આવજો, જય શ્રી કૃષ્ણ.